ફેવિક્રિલ દ્વારા ‘ધ આર્ટ ચેપ્ટર’ એક્ઝિબિશનનું આયોજન કરી અમદાવાદની ગુફા ખાતે પચાસથી વધુ સ્થાનિક કલાકારોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આર્ટ અને ક્રાફ્ટ સોલ્યુશન્સ ક્ષેત્રે અગ્રેસર ફેવિક્રિલ દ્વારા ‘ધ આર્ટ ચેપ્ટર: Celebrating the Local Artist’નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર ભારતમાં સ્થાનિક સર્જનાત્મક પ્રતિભાઓને સશક્ત બનાવવાનો અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવાનો હતો. ફેવિક્રિલના કેટેગરી હેડ માનન ચંદ્રાનાએ જણાવ્યું હતું કે, ‘ધ આર્ટ ચેપ્ટર’ એ ભારતના સ્થાનિક કલા જગતને પોષવાની ફેવિક્રિલની લાંબા ગાળાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આવા અર્થપૂર્ણ પ્લેટફોર્મ બનાવીને અમારો હેતુ કલાકારોની ઉજવણી કરવાનો, તેમના કાર્યને વ્યાપક ઓળખ અપાવવાનો અને તેમને તે સન્માન અને આત્મવિશ્વાસ પ્રદાન કરવાનો છે જેના તેઓ ખરેખર હકદાર છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
અ, મારું નામ મનન ચંદારાણા છે અને હું ફેવિક્રિલ, જે પીડીલાઇટની બ્રાન્ડ છે, એનો કેટેગરી હેડ છું.
આજ રોજ અહીંયા એક ઇવેન્ટ રાખવામાં આવી છે, શેના અનુસંધાનમાં છે અને આશરે કેટલા લોકો જોડાયેલા છે?
હા, અમારી સાથે અ, અમે ટીચર્સ જે જોડાયેલા હોય, જેને કહીએ છીએ અમે ફેવિક્રિલ સર્ટિફાઈડ પ્રોફેશનલ્સ, એવા આજે પચાસથી વધારે ટીચર્સ જે બ્રાન્ડ સાથે જોડાયેલા છે, એમનું આર્ટ આજે ડિસ્પ્લે પર મૂકવામાં આવેલું અમદાવાદની ગુફામાં over the last six days over the last six days અમદાવાદની ગુફામાં આ એક્ઝિબિશન રાખવામાં આવેલું, જેમાં પાસઠથી વધારે અ, અલગ અલગ આર્ટ પીસીસ ડિસ્પ્લે કરવામાં આવેલા. અ, આ બધા આર્ટ પીસીસ ઇન્ડિયન આર્ટ ફોર્મ્સને સેલિબ્રેટ કરી રહ્યા છે. આર્ટ ફોર્મ્સ લાઈક મધુબની, પિછવઈ, લિપન, ગોંદ, અ, એવા ઘણા બધા, વારલી આર્ટ, કેરલા મ્યુરલ, એવા ઘણા બધા આર્ટ ફોર્મ્સ સેલિબ્રેટ કરતા આર્ટ પીસીસ આજે અમદાવાદની ગુફામાં છ દિવસથી અ, જે ડિસ્પ્લે કરવામાં આવેલા અ, અને જાહેર પબ્લિક માટે એ આ વસ્તુ ઓપન હતી.